બે ભાઈને સરપ્રાઈઝ આપવાનું છે.
તમે તો આયોને સરપ્રાઈઝ દઈ દીધું હો પણ.
એના વહુનું જે દેવાનું છે ને એ જોતો જોઈ લે. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો સરસ મજાના રેડી થઈ ગયા છીએ, કેમ કે આજ હું બહુ ખુશ છું. કેમ સંદીપ?
તો જય માતાજીને રામ રામ ફેમિલીને. તો દાઢી બાઢી કરાવી, નાઈ ધોઈને થઈ જાય ફર્સ્ટ ક્લાસ તૈયાર. હવે બીજું દયા કહે, કહી દે.
તમારે કેવું, તમે કહી દો.
તું કે.
એવું છે. તો ફેમિલી, આજ ખુશ કેમ છો તમને ખબર છે? આજે અમારે જવાનું છે મારા પિયર. તો પિયર જવાનું છે અને બહુ ના ખુશખબરી છે, તમને બહુ મજા આવવાની છે ને જઈએ છીએ આજ. કા સંદીપ?
તને તારા ભાભી કહે એટલે તારે જવું જ પડે ને, અમારા બેન કહે એટલે.
જાવું જ પડે ને, એટલું માન છે મારા ભાભીઓની એમ ને. અમારા પતુભાઈ આમ જો, તારે આવું, તારે ને આવું. જય હો દાદા, જય હો દાદા બોલ પેલા, એને આવા હાટો રિહાય. જય હો દાદા, લાઈક કરજો.
મજામાં.
મજામાં. તો ફેમિલી, આ છે ને અમારા પતુભાઈ વાહે થાય, પણ આજ લઈ જવાનું નહીં થાય, કેમ કે અમારે ના રોકાવાનું છે, એટલે છે ને પતુભાઈ નથી લઈ જવાના. હાલો પૂજાબેન, આવું તમારે?
જય માતાજી, રામ રામ બધાને.
આવો ને તમારે મામી પાસે, પરેશ મામા પાસે આવું નહીં? અને હા ફેમિલી, પરેશભાઈને એને કોઈને કાંઈ કીધું નથી કે અમે આવીએ છીએ. અમે છે ને સ્પેશિયલ સરપ્રાઈઝ આપવાનું છે. કા બેન? બેન તમારે ને આવું? હે?
બધાને એકારે હું.
એવું છે?
અમે પછી જાઉં થોડાક દી પછી.
એવું છે એમને?
રોકાવા પછી.
તો બેન કઈ નથી આવતા ને કા બેન? કાલ ભાઈ કેટલો બાંગુ નાખતો હતો, એક તો આંટો મારવા આવો, એક તો આંટો મારવા આવો. તો છે ને ફેમિલી, કઈ મેળ નતો, પણ આજના જ પ્લાન બની ગયો છે કે પિયર જવું છે. બે ભાઈઓ કીધું છે કે બેન આંટો મારવા આવો, તો બે ભાઈઓને ખુશ કરી દેવા પડે ને, હે? તો બે ભાઈઓને કીધું નથી હજુ કે મેં આવીએ એમ કોઈને કીધું નથી. અચાનક સરપ્રાઈઝ દઈ દેવાનું છે, હું કરે ના જોવાનું છે, અચાનક સરપ્રાઈઝ દઈ દેવાનું છે. કેમ આજ બે ભાઈઓને સરપ્રાઈઝ આપવાનું છે એટલે મજા આવશે કા? અમે જઈએ હો.
હા.
પોતુભાઈને તમે રાખજો હવે, પોતુભાઈને મૂકીને જઈએ, કેમ કે અમારે રોકાવાનું થાય હો. હેતુને ધ્યાન રાખજો, હેતુભાઈ હજી હુતા છે જો. તો હલો ફટાફટ હવે અમે જઈએ ને તમને બધાને મજા આવવાની છે. તો બધા વિડીયો બના રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને વિડીયો ગમે ને ફેમિલી, તો પ્લીઝ એક લાઈક કરી દેજો. ચેનલનો પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. મીઠી મીઠી એક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં હો. ભાઈને છે ને પટાવી લીધા, પોતો ભાઈ છે હવે વહી જાય છે ને અમે પણ ફટાફટ હવે જઈ ને આમ જો ઠેલા લઈ લીધા, ઠેલા રોકાવાનું છે ને એટલે. કેમ સંદીપ?
ટાઈટનો સમય છે ને અત્યારે તો કેટલા વાગ્યા એ તો 3:30.
કેટલા વાગ્યા? એવું છે?
3:30 વાગી ગયા.
મોડું થઈ ગયું કા?
ને ટાઈટ માથે આવશે એટલે પ્રતિકભાઈ લેવાય નહીં, ખોટા હેરાન થવાનું. હાઈવે માં તો બહુ ટાઈટ વાગે.
એવું છે. તો પતુભાઈને નથી લઈ જવાના, અમે જવાના છે. ને મારી ગાડી જો મસ્ત મજાની રેડી થઈ ગઈ, નવરાઈ નાખી ગાડીને કા?
ધોરાય એવી. <laughs> ચાલો ફટાફટ હવે હાલતા થઈ જઈએ, નકર ના પોકતા મોડું થઈ જાય. તો ફટાફટ હવે અહીંથી જઈએ મોવા, મોવાથી જઈએ ઉના. ફેમિલી પોગી જશે મોવા ને મોવા પોગીને પેલું કામ હોય પેટ્રોલ પુરાવાનો. કેમ છે ને, પેટ્રોલ પુરાવી દીધું?
હા, ગાડી ભૂખી બહુ થઈ જાય છે.
<laughs> ભૂખી નહીં, અમારે જવાનું છે એમ કહેવાય કે 100 કિલોમીટર હાલીને ઓલા હકારીને જવાનું છે, એટલે પેટ્રોલ તો ઘણું બધું જોઈએ ને. વાવ, તો ફેમિલી જો અહીંથી આખો અમારો મોવા દેખાય, તો મોવા સિટી જો આવું દેખાય. કેમ સંદીપ?
આપણું મોવા હો પણ મિની કાશ્મીર.
હા, અમારો મિની કાશ્મીર સંદીપ છે. તો અમારો મોવા છે ને આવી રીતનો વ્હાઈટ વ્હાઈટ દેખાય. બોલો, અત્યારે તો બિલ્ડિંગો કેટલી મસ્ત દેખાય એમ જો તો, બિલ્ડિંગો બહુ મસ્ત દેખાય એમ તો જો. હા, વાવ. તો હવે છે ને ફેમિલી રસ્તા ઉપર ચડી જશે. હવે અહીંથી હવે હાલતા થઈ જાય ઉના તરફ. ઓય બાપા, આમ તો જો કેવડા મોટા મોટા પાંખડા, કેમ તો જો કેવડા મોટા કા. તો ફેમિલી છે ને એ આપણે પંખા હોય ને સરખા, તો એના મોટા મોટા એવડા એવડા પાંખડા હોય. નાગેશ્રી ભેગા ને તો અહીંયા હતા ને એક ધારા પંખા ના જ સામાન છે. બોલો, આ ઓલા ગોળિયા છે, તમને ખબર હોય કે આમ મૂસું ઓલું કરે તો આવા ફીટ કરી ખરી ને છે ને ના પોગાડે. હું છે ને બાજુમાં તમને દેખાડું, ફટાફટ જાવ જોઈ આવું. સંદીપને છે ને ગાડી લઈને ના ઊભા રાખ્યા. હું કે મારે છે ને બાજુમાં જોવા છે, બાજુમાં જઈને કેમ દેખાય ને એ મારે એમ કહેવાય કે આમ ઓલું કરવું છે, એટલે છે ને હું અહીંયા આવી છે જોવા માટે. આમ તો જો ગેવડો મોટો છે, મોટો. આ બાજુમાં જોઈએ તો કેવડું લાગે આપણે, એ જોવું છે રિયલ્ટીમાં. આમ જો આ ઓહો હો, કેવડો મોટો મોથો, કેવડો મોટો મોથો લાગે. આમ તો જો કેટલો મોટો મોથો લાગે. હાવ આપણને પંખો હોય ને તો આપણે એમ થાય કે નાની નાની વસ્તુ છે, પણ આમ રિયલ્ટીમાં એમ જોયું ને તો આમ તો જો કેવડા મોટા મોટા એમ કહેવાય કે પાંખડા ને કેટલું હોય. હજી ઓલા પવન ચકીને એવું બધું ફિટ થતું હોય, કેના ખબર. તમારી સાઈડ જો પવન ચકીને એવું હોય ને તો કમેન્ટ કરીને કહેજો. શું કરો?
પંખો જોઈ આવી તું?
હા, પંખો નહીં, ઓલું શું કહેવાય ને,
પંખાના ભૂંગળા.
પંખાના ભૂંગળા ઈ જોઈએ.
ત્રણ ચાર ઉપર બે આપણ એક આપણ કે બે ઓલા પર જરા
હા, બહુ મોટા છે, પણ આમ રિયલ્ટીમાં બાજુમાં જોવામાં બહુ આમ એમ કહેવાય કે અઘરા છે હો.
પાંખડા ઓલી બાજુ છે. પાંખડા પાંખડા કેવડા લાંબા લાંબા.
તો સારું છે, તો ફટાફટ હવે નીકળીએ હો, નકર મોડું થઈ જાય.
હવે એક કામ કરી રહી, ઊભી રે,
હા હા,
જાકેટ પહેર લઉં, હવે ઠંડી લાગશે.
લે હજી ની ઠંડી ભાઈ.
જો સૂર્ય ભગવાન થોડાક જ રાહ છે. હાલો હાલો, હા કે દઈ હાલો
<laughs> આ બધા ઠેલા ખોડવા કે આમ જો બે માન ઠેલા છે, તે ઠેલા આગળ ખોડાવશે.
બે હાલો.
એના કરતા હવે હાલતા થઈ જાય તો ફટાફટ હવે અહીંથી જઈએ મારા પિયર. ઓય બાપા, આમ તો જો કેટલી બધી હાંડિયા કાઢી કા છે ને, કેટલી બધી એકાર આમ તો જો.
કેમ એટલી બધી કરે? ઓહો,
હા, કેટલું મસ્ત લાગે. ફાઇનલી ફેમિલી આવી ગયા છે મારા પિયર. તો પગી ગયા છે. કેટલા વાગે તમને કહું? એટલા વાગ્યા. કેટલા વાગ્યા? 7 વાગી જશે. કેમ છે પપ્પા?
હા, શાંતિ હો.
સારું છે ને?
હા.
તો વાંધો નહીં. 7 વાગે ભેગા નહીં તો કઈ જાય વાંધો છે.
હા, એ તો માથે.
તો હાલો હવે પેલા તો નીતિનભાઈને મળવાનું છે. પેલા પપ્પાને પગે લાગી જાવ. પપ્પા સારું છે? ચાલો નીતિનભાઈ પાસે જઈ હું કરું. પરેશભાઈને તો ખબર હતી, પણ નીતિનભાઈ પાસે જવાનું છે. શું કરે છે જોવાનું છે.
લે,
કેમ?
તમે કઈ આવ્યા?
હવે આગળ
એવું છે? હે, તમે તો બે દિવસ પછીનું કહેતા હતા ને?
આવું નતું, હું કાકા Surprise દઈ દેવાનું છે ને આવું
ના, હવે તમે ત્યાંથી આવ્યા ને કીધું નહીં ને, Surprise હોય આવું.
આવું જ હોય ને. Surprise કોને કહેવાય?
ના, એ વાત બરોબર.
આને કહેવાય. સાચી વાત ને?
હા, એ વાત. હા
કેમ મજા આવી કે તને શું થતું કે આવશે ને એમાં તો કે
હા હો. બે દી પછીનું કહેતા હતા, પણ તમે આજ ભાઈ આવ્યા.
હું આના આના કરતી ને હું કા જવું જ છે. તો અમારા નીતિનભાઈ ખુશ થઈ ગયા કઈ તો.
હા, જય માતાજી, રામ રામ બધાને.
હા, શું કરતા હે કામ?
હા હા, કામ.
એવું છે એમ ને?
હા,
તો કામ કરીને ભાઈ નેવરા થઈ ગયા. ડાયરેક્ટ ફોનમાં જોવાનું હોય તો ફોનમાં જોતો
તમે તો આવીને Surprise દઈ દીધું હો, પણ હવે.
કેટલી ખુશી એની ખુશી જો, એની ખુશી. હાલ સંદીપભાઈ છે હેઠ.
હાલો.
ચલો ફટાફટ હવે જાય નીચે. કેમ નહીં તો છેતરી ગયા ને?
આવો ભાઈ, આ ખેલે તો તમે મારા પૂછ્યા વગર ના પણ હા ભાઈ આવ્યો ભાઈ.
સંદીપ જોઈ, સંદીપ
એ રામ રામ રામ.
રામ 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 રામ.
તમે તો આવા ના પાડતા ને
પણ તમે બે દીનું કહેતા હતા, પણ હવે વેલા ભાઈ આવ્યા.
છેતરી જાઓ તમે.
હા,
કોણ છેતરી ગયું ભાઈ?
કાંઈ નહીં, તમે પૂછ્યા વગર ના ભાઈ આવ્યા. અમને કીધું નહીં, હવારમાં કીધું નહીં, બપોરે કીધું નહીં.
પણ મજા આવી કે નહીં?
ના,
અમે નીકળ્યા 4 વાગે, 4 વાગ્યા પછી.
તો વાંધો નહીં.
એમ છે એમ ને.
કે નીતાને Surprise દેવી છે કા ફાઇનલી દઈ દીધી.
ત્યારે અટાણે 7, 7:30 વાગે.
પણ આ તમે દાઢી બાઢી બધું કેમ જમાયું?
બસ હવે રથયાત્રા આપણે આવી ગઈ, હવે કરાવી આવવાનું જ છે કામમાં ને કામમાં.
કામમાં ને કામમાં કા ભાઈ? અને ફેમિલી છે ને બે ભાભી માટે શું શું અમે લાવ્યા ને તમે પપ્પાને દેખાડવાનું બાકી છે તો ફટાફટ દેખાડી દો. જો આમાં છે ને બે ભાભી માટે છે, તમને તો ખબર જ છે શું લીધું ઈ, પણ મારા પપ્પાને ન ખબર હોય ને એટલે મારા પપ્પાને દેખાડી દો. કે પપ્પા,
હા,
મારા પપ્પા શું કહે કે હું વારે ખેલા લીધા કરે, પણ
આવું લીધા કરે ખેલે ખેલે.
તો મારા ભાભી હાટું લીધું.
મારા પપ્પા જાય તો આવી રીતે છે ને ડ્રેસ લીધા ને તો પપ્પાને દેખાડો. હારા છે પપ્પા?
હા, મારા હાળા પણ ઊંધે માથે રડે હો પણ.
તે રડવું જ પડે ને હે, લગ્નમાં પછી શું કરવાનું? સાચી વાત ને, લગ્ન કરવાના છે બે ભાઈઓને એટલે રડવું તો પડે ને હે ભલા. આમ જો મને આ એક શરમ લાગે, બધા દાંત કાઢે
ઠીંગુજી ઠીંગુજી છે.
દુઃખ ને જો ફૂટા કે નહીં? વાલો હશે, વાલો હશે, બહુ વાલો હશે.
હજી વાલો છે.
આ ભાઈ જો વિચારમાં પડી જાય, ભાઈ તુંય મને વાલો છે.
હા,
એના વહુનું જે દેવાનું છે ને એ જોતો જોઈ લે, એટલે લે એટલે લે લે આ એટલે.
તમે નો અડતા, તમે નો અડતા.
ચેક કરીએ.
તો ફેમિલી અટાણે જમવાનું ટાણું થઈ ગયું છે ને જમવા બેઠી ગયા છે. આમ જો પરેશભાઈ, કેમ છે પરેશભાઈ? આયા સંદીપ, તમારે કઈ મારા પપ્પાને જેમ બોલવાનું નિમ બી એમ નથી ને?
હાલો બધા વાળું પાણી કરવા.
હા, મારા પપ્પા જો જમે છે, તમને બધાને ખબર જ છે કે મારા પપ્પા જમતા જમતા બોલતા નથી ને. આયા નીતિનભાઈ,
હાલો જમવા બધાય.
હા બધા જમવાનો તો કીધું, હું જમવાનો છે એ તમને નથી કીધું, તો હું તમને કહી દઉં.
અહીંયા હું કહું, હું કહું.
આમ જો હે તમે કહો લાડો જમવામાં છે રીંગણા બટેટાનું મસ્તનું શાક અને લાડવા ગાંઠિયા ને ગરમા ગરમ રોટલા. તો આવી રીતે છે ને મારા પપ્પા બધો પ્લાનિંગ કરીને રાખ્યું હતું, કેમ કે મારા પપ્પાને ખબર હતી ને એટલે. તો ફટાફટ હવે છે ને જમી લઈએ. એટલે મસ્ત મજાનું જમી લીધું. આજે તો ભાઈને હારે જમવાનું હતું એટલે મજા આવી જાય.
હા હા હા.
હા
<laughs>
તો આજ જો બધા ખુશ થઈ ગયા અને મને પણ મજા આવી ગઈ. ને આજનો વિડીયો આપણે અહીંયા એન્ડ કરી દઈશું. આ હું તમારો વિડીયો જોવા માટે તમારો બધાયનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો Vlog તમને ગમ્યો છે અને ગમ્યો હોય ને તો પ્લીઝ એક લાઈક કરી દેજો. ચેનલમાં પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. મીઠી મીઠી એક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો આવતીકાલ મળશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને. આવજો, bye bye, tata, see you.